આજે narmada જિલ્લામાં એક કમકમાટી ભરી ઘટના સામે આવી, જેમાં એક બાળક છે તે પોતાના પરિવાર સાથે ખેતરમાં હતો અને અચાનક નરભક્ષી દીપડો પાછળથી આવે છે અને બાળકને ફાડી ખાય છે. આ ઘટનાથી બાળકના પરિવારજનોનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. આક્રંદ કરતો આ પરિવાર છે તે સિવિલ હોસ્પિટલ બહાર છે તે જોવા મળ્યો અને આ બાબતની જાણકારી આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasavaને થાય છે અને તેઓ પણ ત્યાં પહોંચ્યા, જ્યાં તેમણે ફોરેસ્ટની કામગીરી સામે સવાલ ઉઠાવતા શું વાત કહી, વિગત વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના અલગ અલગ ગામડાઓમાં અવારનવાર દીપડાઓ દ્વારા જે માનવજાત પર હિંસક હુમલો કરવામાં આવે છે તે ઘટનાઓ સામે આવી ચૂકી છે અને અનેક નિર્દોષ લોકોને ભૂતકાળમાં જીવ ગુમાવવા પડ્યા છે. ત્યારે વધુ એક narmada જિલ્લામાં આ જ પ્રકારનો બનાવ બન્યો છે, જેમાં આજે સવારના સમયે ખેત મજૂરે ગયેલા જે પરિવારજનો છે તેમની સાથે તેમનું બાળક પણ હતું ને બાળક કોઈક પાંદડો તોડવા માટે ત્યાં આગળ ગયો અને અચાનક નરભક્ષી દીપડો પાછળથી આવે છે અને બાળકને ફાડી ખાય છે. આ ઘટનાથી પરિવારને જાણ થતાં પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને બાળકના મૃત્યુથી પરિવારના માથે આભ તૂટી પડ્યો છે. આ ઘટનાને લઈને સિવિલ હોસ્પિટલ બહાર આ જે ભોગ બનનાર પરિવાર છે તેનું હૈયાફાટ રુદન જોવા મળ્યું. અને આ ઘટનાની માહિતી આમ આદમી પાર્ટીના narmada જિલ્લા પ્રમુખ niranjan vasavaને થતાં તેઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં તેમણે ફોરેસ્ટ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. એ જે આ પ્રકારના બનાવો બન્યા છે તેને લઈને તેમણે કેટલાક સવાલ ઉઠાવતા વાત કરતા કહ્યું કે narmada, ભરૂચ, છોટાઉદેપુર જિલ્લા સહિતના આદિવાસી વિસ્તારોમાં ફોરેસ્ટ વિભાગ નરભક્ષી દીપડાઓને છોડી દે છે, જેના કારણે આજે એક દુઃખદ ઘટના બની, જેમાં કોલિયાપાડા ગામે ધોરણ 4માં અભ્યાસ કરતો જે દીકરો છે તે ખેતરમાં ગયો હતો અને આ દરમિયાન આ બનાવ બન્યો ને આ ઘટનાથી પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. સાંભળો પહેલાં તો આપ નેતા niranjan vasavaને.
11 વર્ષનો હતો ને? કેટલા વર્ષ?
આજે narmada જિલ્લો હોય કે સમગ્ર ટ્રાઇબલ વિસ્તારમાં અને ભરૂચ જિલ્લામાં જે આદિવાસી વિસ્તાર છે, એ આદિવાસી વિસ્તારમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા વારંવાર આવા નરભક્ષી દીપડાઓ છોડી દેવામાં આવે છે. આજે એક દુઃખદ ઘટના આજે આ ઉમલ્લા ગામમાં, જે કોલીવાડા ગામ છે, કોલિયાપાડા, ત્યાં આ દુઃખદ ઘટના બની છે. ચોથા ધોરણમાં ભણતો દીકરો એની સ્કૂલેથી એમની મમ્મી જોડે ખેતર ત્યાં ગાડી તુવેરનું શાક તોડવા ગયો અને ત્યાં ગાડી આ નરભક્ષી દીપડા દ્વારા એની પર હુમલો કરવામાં આવ્યો અને છોકરાને rajpipla લઈ આવતા ઉમલ્લા સિવિલ હોસ્પિટલમાંથી rajpipla રિફર કર્યો અને રસ્તામાં જ આ છોકરો મૃત્યુ પામ્યો છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સરકારને અને વહીવટી તંત્ર અને પ્રશાસનને વારંવાર અમે રજૂઆત કરીએ છીએ કે આ નરભક્ષી દીપડાઓ જે ફોરેસ્ટ વિભાગ દ્વારા એને છોડી મૂકવામાં આવે છે, તો આવા અમારા આદિવાસી જે ખેડૂત પરિવાર છે એ લોકો પર વારંવાર હુમલો થાય છે.
કોઈ મહિલાઓ હોય, આજે આ એક નાનકડો જેણે હજુ દુનિયા બરાબર જોઈ જ નથી, આજે તે બાળક પર પણ આજે આ હુમલો કરી અને આજે એ છોકરો આજે મોતને આજે મૃત્યુ પામ્યો છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે. સરકારી પ્રશાસન હોય કે ફોરેસ્ટ વિભાગ હોય, એ આની પર કોઈ પણ જાતનું ધ્યાન આપતું નથી. હવે આ મસ્ત એકદમ હસતું ખીલતું છોકરું આજે આમણે ગુમાવ્યું છે. એમને પણ આવનારા દિવસોમાં યોગ્ય ન્યાય મળે અને યોગ્ય સહાય મળે અને સાથે સાથે આવા જે નરભક્ષી દીપડાઓ છે એ દીપડાઓને તાત્કાલિક ધોરણે એમને ફોરેસ્ટ વિભાગ દ્વારા એમને પકડવામાં આવે. વારંવાર રજૂઆતો કરીએ છીએ તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ક્યાં સુધી અમે આ adivasi samaj અને આ ખેડૂતો જ આનો ભોગ વારંવાર બનતા રહીશું.
સાગબારામાં બી ઘટના ઘટી.
નિરંજનભાઈ વસાવા, narmada જિલ્લા પ્રમુખ. જય હિન્દ, જય ભારત.
આપણે સાંભળ્યા હતા આપ નેતા niranjan vasava જે રીતે દીપડો એ જીવલેણ હુમલો કર્યો ને બાળકનું મૃત્યુ નિપજાવ્યું છે તે મામલે તેમણે ફોરેસ્ટ વિભાગ સામે સવાલ ઉઠાવ્યો છે અને કહ્યું છે કે અવારનવાર ફોરેસ્ટ વિભાગના લોકો છે ત્યાં દીપડાને છોડી દે છે અને ત્યારબાદ આ દીપડાઓ હિંસક બનીને લોકો પર હુમલો કરે છે. ત્યારે આગામી સમયમાં આ બાબતે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ કઈ રીતની કાર્યવાહી આ મામલામાં કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.